નમસ્કાર મિત્રો, અત્યારે હાલ સમગ્ર ગુજરાતના રાજકીય વાતાવરણમાં ગરમાવો આવ્યો છે. ચૈતર વસાવા હોય કે પછી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા હોય, અને હવે તો ભારતીય જનતા પાર્ટીના છેલ્લા ત્રીસેક વર્ષથી મોરબીમાં ધારાસભ્ય બનતા કાંતિ અમૃતિયા પણ ચર્ચાનો વિષય બન્યા છે. ગોપાલ ઇટાલિયા અને કાંતિ અમૃતિયા બંને સામ સામે આવી ગયા છે. મોરે મોરો જેવી સ્થિતિ અત્યારે હાલ વિસાવદરના ધારાસભ્ય અને મોરબીના ધારાસભ્ય વચ્ચે સર્જાઈ છે. નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ઉપર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. પરંતુ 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 સમગ્ર મામલાની વાત કરતા પહેલાં તમે અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવીને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ગોપાલ ઇટાલિયા સમગ્ર ગુજરાતમાં એક જાણીતું નામ અને હવે તો મોટો ચહેરો બની ગયા છે. ગોપાલ ઇટાલિયા અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે. ગોપાલભાઈ અવારનવાર ચેલેન્જ કરતા હોય છે. તેઓ ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીને અવારનવાર ચેલેન્જો કરી છે, તેમના ઉપર અવારનવાર આક્ષેપો પણ કર્યા છે. પરંતુ હવે ગોપાલ ઇટાલિયાની ટક્કર એક બીજા નેતા સાથે થઈ છે અને એ પણ ભારતીય જનતા પાર્ટીના નેતા સાથે. નમસ્કાર મિત્રો, વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીમાં છેલ્લા ત્રીસેક વર્ષથી ધારાસભ્ય બનતા અને મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા, જી હા મિત્રો, તમે બધા જાણતા હશો, તેઓ અત્યારે હાલ ચર્ચામાં છે અને તેમણે ગોપાલ ઇટાલિયાને એક ચેલેન્જ કરી દીધી. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો મોરબીમાં જે છેલ્લા ત્રીસેક વર્ષથી જે લોકો સવાલ નહોતા ઉઠાવતા, કાંતિ અમૃતિયા સામે સવાલ નહોતા ઉઠાવતા, અને તેમણે હવે સવાલ ઉઠાવ્યો. વરસાદ પડ્યો, રોડ રસ્તામાં ખાડા પડ્યા, વરસાદના પાણી ઠેર ઠેર ભરાયા, સોસાયટીમાં પણ પાણી ભરાયા. વરસાદ હવે તો હજુ શરૂઆત જ થઈ હતી અને ગટરો ઉભરાવા લાગી. લોકો ત્રાહિમામ પોકાર્યા, હેરાન થયા અને ધારાસભ્યની સામે બોલ્યા, કહ્યું કે સાહેબ આનું કંઈ નિરાકરણ લાવો, નહીતર વિસાવદર જેવી થશે. ત્યારબાદ મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાનું એક નિવેદન સામે આવે છે, જેમાં કાંતિ અમૃતિયા કહે છે કે હું રાજીનામું આપી દઉં અને ગોપાલ ઇટાલિયાની અંદર જો તાકાત હોય તો અહીં આવે, લડે અને જીતી બતાવે, અને સાથે જો જીતે તો હું બે કરોડ રૂપિયા પણ આપું. આ પ્રકારનું નિવેદન જે મોરબીના ધારાસભ્ય છે ભારતીય જનતા પાર્ટીના, તેમનું સામે આવે છે. મિત્રો, હવે તમે જાણો છો કે વિસાવદરના જે ધારાસભ્ય છે ગોપાલ ઇટાલિયા, અને તેઓ તો હંમેશા ચેલેન્જ હોય છે એને સ્વીકારતા જ હોય છે. ઘણી વાર તેમણે ચેલેન્જ સ્વીકારી છે. તો ગોપાલ ઇટાલિયાએ આ ચેલેન્જને સ્વીકારી લીધી અને ચેલેન્જ સ્વીકારતા ગોપાલભાઈ ઇટાલિયા શું કહી રહ્યા છે એ વિડીયોને તમે જોઈ લો.
મોરબીની જનતા જાગૃત થઈ તો મોરબીના ધારાસભ્યના પેટમાં નકલી તેલ રેડાયું. અત્યાર સુધી જનતા અન્યાય, અત્યાચાર, શોષણ અને તાનાશાહી સહન કરી લેતી હતી તો કોઈને તકલીફ ન હતી, પણ જેવું જનતાએ બોલવાનું ચાલુ કર્યું કે ભાઈ આ તો ગટર ખરાબ છે, રોડ ખરાબ છે, પાણી ભરાઈ જાય છે, રોડ ઉપર રખડતા ઢોરનો ત્રાસ છે, ટ્રાફિક જામ છે, અનેક સમસ્યાઓને લઈને આમ જનતાએ જ્યારે અવાજ ઉઠાવવાનું ચાલુ કર્યું તો મોરબીના ધારાસભ્યના પેટમાં નકલી તેલ રેડાયું. ત્રીસ ત્રીસ વર્ષ સુધી આ જ જનતાએ જ્યારે તમને મત આપ્યા અને સળંગ ત્રીસ વર્ષ સુધી ધારાસભ્ય બનાવ્યા તો તમને મજા આવી, તો તમને ગલગલિયા થયા, ખુશ થયા, આનંદ આવ્યો. પણ હવે એ જ જનતા જેણે તમને ત્રીસ વર્ષ સુધી ધારાસભ્ય બનાવ્યા છે, એ જ જનતા જો સોસાયટીમાં પાણી ભરાઈ જવાના મુદ્દે, પીવાનું પાણી ન આવવાના મુદ્દે, રોડ ઉપર ખાડા છે, ખરાબ રોડ છે, એના મુદ્દે તમને સવાલ કરે તો તમને હવે ગમતું નથી. અને પાછું ગઈકાલે મેં વિડીયો જોયો કે મોરબીના ધારાસભ્ય એવું કહે છે ભાજપના કે ગોપાલ ઇટાલિયામાં હિંમત હોય તો ચૂંટણી લડવા આવી જાય મારી સામે અને હું રાજીનામું પણ આપી દઈશ અને ગોપાલ ઇટાલિયાને બે કરોડ રૂપિયા પણ ઇનામ પેટે આપીશ. તો મારી મોરબીના ધારાસભ્યએ આપેલી આ ચેલેન્જને આપણે સ્વીકારી લઈએ છીએ સહર્ષ રાજી ખુશીથી કે જો તમે શુરા બોલ્યા ન ફરે, શુરા હોવ, મરદ માણસ હોવ અને એક જ વખત બોલતા હો ને જબાનના પાક્કા માણસ હોવ તો આજે દસ તારીખ થઈ છે, મોડામાં મોડું બાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીમાં રાજીનામું તમારું પડી જવું જોઈએ. ગોપાલ ઇટાલિયા પણ વટથી તમારા ચેલેન્જને સ્વીકારે છે. પણ મારી એક શરત છે કે મોરબીના ધારાસભ્ય પાટીલને પૂછવા જતા નહીં. પાટીલ અંકલ, મારાથી ભૂલથી બોલાઈ ગયું છે, હું રાજીનામું આપું કે ના આપું, અંકલ પ્લીઝ મને માફ કરો, એવી બધી વાતો કરવાની નહીં. પાટીલને પૂછ્યા વગર જ કે તમારા પોતાનામાં હિંમત હોય, તમારામાં તાકાત હોય અને તમારામાં એવું ડેરિંગ હોય તો સી આર પાટીલને પૂછ્યા વગર, એની પરમિશન લીધા વગર, પાટીલ મને ખીજાશે, પાટીલ મને ઠપકો આપશે, પાટીલ મને મારી ઉપર કાર્યવાહી કરાવશે એવી ડર રાખ્યા વગર મોડામાં મોડું બાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીમાં જો રાજીનામું તમે આપી દો તો ગોપાલભાઈ ઇટાલિયા તમારી ચેલેન્જ સ્વીકારે છે. ત્રીસ ત્રીસ વર્ષથી તમે મોરબીના ધારાસભ્ય છો, તમને શરમ આવવી જોઈએ.
તમને એવી શરમ આવી જોઈએ, તમારે ચેલેન્જ એમ મારવી જોઈએ કે અહીંયા કોઈ આવીને, મોરબીમાં આવીને અમે જે ત્રીસ વર્ષમાં વિકાસ કર્યો છે એમાં ખામી ગોતી બતાવે, એવી ચેલેન્જ મારવા નથી. પણ તમે એવી ચેલેન્જ નથી મારી શકતા. શું કામ? તમને ખબર છે કે બધું એવા કામની ચેલેન્જ મારશો તો તો ચાલે એમ જ નથી. કામ તો કંઈ કર્યા નથી. લાતી બજાર છે, પંચાસરા રોડ છે, ઉમિયા સોસાયટી છે, એસપી સોસાયટી, સરદાર પટેલ સોસાયટી, અનેક વિસ્તારો છે જે મોરબીના પોશ એરિયા કહેવાય, એમાં પાણી ભરાઈ જાય છે ચોમાસામાં. થોડોક એક ઇંચ વરસાદ આવે ત્યાં તો રેલમછેલ થઈ જાય છે. તો ત્રીસ વર્ષથી ધારાસભ્ય હોવા છતાંય તમારે હવે મને ચેલેન્જો મારવી પડે છે, એ જ તમારી નિષ્ફળતાનો સૌથી મોટો પુરાવો છે. અને તમારી ચેલેન્જ અમે સ્વીકારી છે. તમારા પોતાના ભાજપના પાટીલ અંકલને પૂછ્યા વગર, પાટીલ અંકલનો ડર રાખ્યા વગર, તમારામાં હિંમત હોય તો બાર તારીખે બપોરે બાર વાગ્યા પહેલા રાજીનામું આપી દો. ગોપાલ ઇટાલિયા આવશે મોરબીમાં. જય જય ગરવી ગુજરાત.